દાદરા ખાતે આવેલા જ્યોતેશ્વર મહાદેવ મંદિર અને વિરલભાઈ શાહના નિવાસસ્થાનેથી ભવ્ય પોથી યાત્રા નીકળી. ચૈત્રી માસ દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું આયોજન ખૂબ મહત્વ ધરાવે છે. સમસ્ત પિતૃઓનો મોક્ષાર્થ અને ગરીબ કન્યાઓના સહાય અર્થ દાદરા ખાતે રાધાકૃષ્ણ અપાર્ટમેન્ટના ગ્રાઉન્ડમાં આજથી ભાગવત કથાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે પ્રથમ દિવસે દાદરા ગામના શ્રેષ્ઠી વિરલ અશોકભાઈ શાહના નિવાસસ્થાનથી પોથી યાત્રા નીકળી હતી, જે કથા સ્થળે પહોંચી હતી. એમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તારીખ 21/4/2025થી તારીખ 27/4/2025 સુધી સમસ્ત પિતૃઓના મોક્ષાર્થ અને ગરીબ કન્યાઓના સહાય અર્થ ભાગવત કથાકાર દર્શનભાઈ જોશી ખેરગામવાળાના મુખારવિંદથી વ્યાસપીઠ ઉપરથી સંગીતમય વાણીના શ્રીમદ ભાગવત કથાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાના પ્રારંભ પૂર્વ દાદરા ગામના અગ્રણીય વિરલ અશોકભાઈ શાહના નિવાસસ્થાનથી બપોરે 3 કલાકે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. દાદરા ગામના દરેક સમાજના લોકોએ આ સહયોગ દ્વારા શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ એક જૈન સમાજમાં શ્રેષ્ઠી પણ ભાગવત કથામાં સહયોગ કરતા હોય ત્યારે તે બાબત ખૂબ જ મહત્વની કહી શકાય છે. આજે નીકળેલી પોથી યાત્રામાં મોટી સંખ્યામાં દાદરાના અગ્રણીઓ જોડાયા હતા. આ કથા તો સમય બપોરે 3થી 6 વાગ્યા રહેશે, તેમજ કથા વિરામ તારીખ 27/4/2025ના રોજ થશે. આ દરમિયાન ભાગવત કથામાં દેવુભાઈ જોશીના સાનિધ્યમાં આ ભાગવત કથાનું આયોજન કરાયું છે. આજથી શરૂ થયેલી આ કથા અનેક લોકોમાં જીવન પરિવર્તન માટે સાર્થક થશે તેવી આશા ઉપસ્થિત રહેલા તમામ લોકો વર્ણવી હતી. Sheetal Patel, News Hour, Vapi.
Radhe Radhe ભજમન રાધે રાધે.
રાધે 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 ગોવિંદ રાધે ગોવિંદ રાધે હે રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ રાધે ગોવિંદ ભજો રાધે. આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ. વસુદેવ સુतं દેવં દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ.
के घर से पोथी यात्रा निकल रही है, कलश यात्रा भी निकल रही है, कई दिन चलेगा। ये विचार कहाँ से आए जो भागवत कथा कराने का?
देखो, भागवत कथा काफ़ी समय से दादरा में हो नहीं रही थी और ये जो मास है, जो चैत्र मास बोला जाता है, तो ये बहुत ही पवित्र माना जाता है। तो इस दरमियान अगर कथा पाठ जो भी कुछ होता है तो वो सबके लिए अच्छा रहता है। तो 7 दिन का ये कथा है और ये कथा कोई एक व्यक्ति नहीं करा रहा है, पूरे दादरा के लोग मिलके कर रहे हैं कथा। तो ये अच्छी बात है कि दादरा के सभी लोग ये कथा मिलके, जैसे जयंती भाई हो गए, विरल शाह जी हो गए, समग्र इधर के जो भी निवासी लोग हैं, सब लोग मिलके ये कथा करवा रहे हैं। तो एक खुशी की बात है कि दादरा में इतने भव्य आयोजन यहाँ पे 7 दिन का हो रहा है और इसकी शुरुआत आज से हो गई है।
આજે જ્યારે આ દાદરાની પાવન ધરા ઉપર ચૈત્ર માસની અંદર શ્રીમદ ભાગવતજીનું આજે મંગલ પ્રારંભ થઈ રહ્યો છે. આજે ભવ્ય અને અતિ ભવ્ય પોથી યાત્રા સહિત આજે જ્યારે ભાગવતજીની યાત્રા અહીંથી પ્રસ્થાન થઈ રહી છે, ત્યારે ખાસ કરી આ ચૈત્ર માસની અંદર શ્રીમદ ભાગવતજીનું બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને આ કથા સર્વ પિતૃઓના મોક્ષ માટે અને જે કાંઈ આમાંથી ધનરાશિ બચશે ગરીબ દીકરીઓના સેવાકીય કાર્યની અંદર વાપરવામાં આવશે. આજની તારીખથી લઈ અને 27 તારીખ સુધી આ દરરોજ 3:30થી 6:30 વાગ્યા સુધી અહીંયા ભાગવતજીનું ભવ્ય કથાનું આયોજન છે. એના વક્તા ભાઈ શ્રી દર્શનભાઈ જોશી દરરોજ એની અમૃતવાણીથી આ કથામાં આપણને બધાને અમૃતપાન કરાવશે અને ખાસ કરી દરેક ભાવિક ભક્તોને આ મંગલ કથા શ્રવણ કરવા માટે અમારો આયોજક પરિવાર, અમારા સરપંચશ્રી અને સમસ્ત નગર દાદરા નગરના ભાઈઓ બહેનો તરફથી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. દરરોજ કથામાં આવી અને અતિ ભાગવતજીની એ મંગલ કથાનું રસપાન કરવા આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. કથાનો પ્રારંભ વિરલભાઈના ઘરેથી પોથીયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. સિદ્ધેશ્વર મહાદેવ, જ્યોતિશ્વર મહાદેવ થઈ અને આ કથા સ્થળ પર જશે. કથાનો દરરોજ ટાઈમ બપોરે 3:30થી 6:30 રહેશે 27 તારીખ સુધી.